નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો બર્ફીલા પવનો ગુજરાત તરફ વળ્યા તો ગુજરાતમાં વિરામ બાદ ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે. તો રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બે થી છ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટતા ગુજરાતવાસીઓ ભૂકા બોલાવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તો દોસ્તો, ઉલ્લેખનીય છે કે ગુજરાત ઉપર આવતા પવનોની દિશા બદલાતા ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે, જે ઉત્તરાયણ સુધી યથાવત રહેવાની સંભાવના છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બેરોજગાર યુવાનોને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા મળશે. તો ગઈકાલે કોંગ્રેસે દિલ્હી માટે પોતાની ત્રીજી ગેરંટીની જાહેરાત કરી છે. તો આ જાહેરાત યુવાનો માટે છે. તો તેનું નામ યુવાન ઉડાન યોજના છે. તો કોંગ્રેસે કહ્યું કે જો તે સરકાર બનાવશે તો તે બેરોજગાર યુવાનોને એપ્રેન્ટિસશીપ તરીકે દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપશે. તો કોંગ્રેસના નેતા સચિન પાયલોટે પણ કહ્યું કે જે લોકો શિક્ષિત છે પણ બેરોજગાર છે તેમને એક વર્ષ માટે તેમને મદદ પણ કરવામાં આવશે. તો અમે તેમને ઉદ્યોગમાં મૂકવાનો પ્રયાસ કરીશું. તો દોસ્તો, તમારા મતે ગુજરાતમાં પણ આવી યોજના હોવી જોઈએ કે નહીં? ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, આ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓમાં આગામી ચોવીસ કલાક છૂટાછવાયા હળવા વરસાદની શક્યતાઓ છે. એટલે કે ઉત્તરાયણ પહેલા માવઠાથી રાજ્યના કેટલાક શહેરો ભીંજાઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. તહેવાર ટાણે ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. તો જ્યાં દોસ્તો, તહેવાર નજીક આવી રહ્યા છે અને તેવામાં તેલના ભાવમાં વધારો થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. તો કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં ત્રીસ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. તો ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસમાં ત્રીસ ત્રીસ રૂપિયાનો ભાવ વધારો થયો છે. તો આ ભાવ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ બે હજાર બસો રૂપિયા પહોંચ્યો છે, જ્યારે પામોલીન તેલના ડબ્બાનો ભાવ રૂપિયા બે હજાર એકસો નેવુંની સપાટીએ પહોંચ્યો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, પતંગ રસિયાઓ માટે ખુશીના સમાચાર છે. તો હવામાન નિષ્ણાત paresh goswami એ ફરી એકવાર આગાહી કરતા જણાવ્યું છે કે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે હવાની ગતિ સારી હશે, જેથી લોકોને પતંગ ચગાવવા માટે મહેનત કરવી નહીં પડે. તો વાસી ઉત્તરાયણના દિવસે રાજ્યભરમાં ભારે પવન પણ જોવા મળશે. તો રાજ્યના તમામ જિલ્લામાં છ થી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન રહેશે. તો ઉલ્લેખનીય છે કે હાલ અમદાવાદ સહિત ઘણા બધા જિલ્લાઓમાં ઠંડીનું પ્રમાણ ઘટતા લોકોએ હાશકારો અનુભવ્યો છે.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર વિશે ફટાફટ વાત કરવામાં આવે તો નવી રચાયેલી મહાનગરપાલિકાઓને લઈને મહત્વપૂર્ણ સમાચાર છે. તો સરકારે હાલની મોટી મહાનગરપાલિકાઓને એક વર્ષ સુધી નવી મહાનગરપાલિકાઓના મેન્ટર તરીકે કાર્યરત કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે હવે અમદાવાદ મહાનગરપાલિકા નડિયાદ અને સુરેન્દ્રનગર માટે, વડોદરા મહાનગરપાલિકા આણંદ માટે, સુરત મહાનગરપાલિકા વાપી અને નવસારી માટે, રાજકોટ મહાનગરપાલિકા મોરબી અને ગાંધીધામ માટે, જામનગર મહાનગરપાલિકા પોરબંદર માટે તેમજ ગાંધીનગર મહાનગરપાલિકા મહેસાણા માટે મેન્ટર તરીકે કાર્યરત રહેશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે કરી ફરી એકવાર મોટી આગાહી, તો તૈયાર રહેજો. જ્યાં દોસ્તો, ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી છે. તો હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. છત્તીસગઢમાં તોફાન પણ આવી શકે છે. તો સોમવારે એટલે કે આજે અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા, આસામ અને મેઘાલયમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રૂપિયા પાંચસોની અસલી નોટને લઈને ગાઈડલાઈન જાહેર થઈ. જ્યાં દોસ્તો, નાણાં વિભાગના રિપોર્ટ્સ અનુસાર અત્યારે માર્કેટમાં ખૂબ જ મોટા પ્રમાણમાં રૂપિયા પાંચસોની નકલી નોટનો કાંડ બહાર આવ્યો છે. તો નકલી નોટ અને અસલી નોટની સાચી ઓળખ માટે આરબીઆઈ રૂપિયા પાંચસોની અસલી નોટની ગાઈડલાઈન જાહેર કરી છે. તો આરબીઆઈ અનુસાર રૂપિયા પાંચસોની નોટની સાઇઝ છાસઠ બાય એકસો પચાસ મીમી અને તેની કિંમત દેવનાગરી લિપિમાં છે. તો નોટને વાળવાથી લીલા રંગની પટ્ટી ઉપર બ્લુ કલર દેખાશે. તો નોટની જમણી બાજુ લીલાથી લઈને બ્લુ રંગમાં પણ બદલાતા કલરમાં પાંચસોનું ચિહ્ન પણ જોવા મળશે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર વિશે ઝડપથી વાત કરવામાં આવે તો સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. જ્યાં દોસ્તો, India Bullion and Jewellers Association એટલે કે આઈબીજેએના અનુસાર આ ગયા સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો ગયા સપ્તાહે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સિત્યોતેર હજાર પાંચસો ને ચાર રૂપિયા હતો, જેમાં અગિયાર જાન્યુઆરીએ વધારો થઈને ઇઠ્યોતેર હજાર ને અઢાર રૂપિયા ઉપર પહોંચી ગયો છે. એટલે કે ગયા અઠવાડિયે તેની કિંમતમાં પાંચસો ને ચૌદ રૂપિયાનો વધારો થયો છે. તો છેલ્લા અઠવાડિયામાં પણ ચાંદીના ભાવમાં બે હજાર એકસો ને સુડતાલીસ રૂપિયાનો વધારો થયો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચાઇનીઝ દોરી, તુક્કલ સહિત પ્રતિબંધિત વસ્તુઓ વેચતા અઠ્ઠાવન જેટલા લોકો ઝડપાયા. જ્યાં દોસ્તો, હાઈકોર્ટની ટકોર બાદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. તો પોલીસ સુરતમાં ચાઇનીઝ દોરી, તુક્કલ સહિત પ્રતિબંધિત વસ્તુઓ વેચતા ઈસમો સામે કાર્યવાહી કરી છે. તો સુરત પોલીસે છેલ્લા બાવીસ દિવસમાં પ્રતિબંધિત પતંગો, દોરીનો સહિત વસ્તુઓનું વેચાણ કરતા ઓગણસાઠ જેટલા વેપારીઓ સામે કેસ કરીને અઠ્ઠાવન જેટલા વ્યક્તિઓની અટકાયત કરી છે. તો સુરતમાં સૌથી વધારે અમરોલી અને વરાછા પોલીસ મથકમાં કેસ નોંધાય છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે યુવાનો સાથે મારો ખૂબ જ મૈત્રીપૂર્ણ સંબંધ છે. જી હા દોસ્તો, પીએમ મોદીએ ગઈકાલે સ્વામી વિવેકાનંદની એકસો ને ત્રેસઠમી જન્મજયંતિ ઉપર કહ્યું કે સ્વામીજી કહેતા હતા કે મને યુવાનોમાં વિશ્વાસ છે, તો મારી શક્તિ, મારા કાર્યકરો આ યુવાનો પેઢીઓમાંથી આવશે અને તેઓ દરેક સમસ્યાનો ઉકેલ પણ શોધી કાઢશે. તો પીએમ એક વિશેષમાં કહ્યું કે મારા દેશના યુવાનો સાથે મારો પણ પરમ મિત્ર જેવો સંબંધ છે અને મેં મિત્રતાનું સૌથી વધારે મજબૂત બંધન વિશ્વાસ છે. તો મને વિશ્વાસ છે કે યુવા શક્તિ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આઈપીએલ બે હજાર પચીસ ત્રેવીસ માર્ચથી શરૂ થશે. જ્યાં દોસ્તો, બીસીસીઆઈએ આઈપીએલ બે હજાર પચીસની તારીખોની જાહેરાત કરી દીધી છે. તો આ જાહેરાત કરતા બોર્ડના ઉપપ્રમુખ રાજીવ શુક્લાએ જણાવ્યું છે કે આઈપીએલ બે હજાર પચીસ ત્રેવીસ માર્ચથી શરૂ થશે. તો તમને જણાવી દઈએ કે આ આઈપીએલની અઢારમી આવૃત્તિ હશે, જે ક્રિકેટ પ્રેમીઓ માટે એક રોમાંચક સિઝન સાબિત થઈ શકે છે. તો આ વખતે ટુર્નામેન્ટમાં ઘણા બધા ફેરફારો પણ જોવા મળશે. તો નવી જર્સીમાં ઘણા બધા નવા ચહેરાઓ અને ઘણા બધા જૂના ચહેરાઓ પણ જોવા મળશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અદાણી ગ્રુપ આ રાજ્યોમાં પંચોતેર હજાર કરોડનું રોકાણ કરશે. જ્યાં દોસ્તો, છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય અને અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠકમાં રાજ્યના વિકાસ માટે પંચોતેર હજાર કરોડ રૂપિયાના રોકાણની જાહેરાત કરવામાં આવી છે. તો આ રોકાણ રાજ્યની ઔદ્યોગિક અને સામાજિક પ્રગતિને નવી દિશા આપશે. તો અદાણી ગ્રુપ રાયપુર, કોબરા અને રાયગઢમાં તેના પાવર પ્લાન્ટમાં વિસ્તરણ માટે રૂપિયા સાઠ હજાર કરોડનું રોકાણ કરવાની યોજના પણ ધરાવે છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ઉત્તરાયણમાં એર બલૂન ઉડાવશો તો થશે જેલ. જ્યાં દોસ્તો, ઉત્તરાયણના પર્વ નિમિત્તે બોટાદ જિલ્લામાં ધાતુ આધારિત માંજા, પ્લાસ્ટિક એર બલૂન્સ અને ઓડીથી મેગ્નેટિક ટેપના વેચાણ અને ઉપયોગ ઉપર હંગામી પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ને ત્રેવીસ અનુસાર શિક્ષાને પાત્ર થશે. તો જાહેરનામાના અમલ થતાં જ તેના ભંગ બદલ પગલાં લેવા પોલીસ અધિકારીને પણ અધિકૃત કરવામાં આવે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દ્વારકામાં બીજા દિવસે પણ હટી રહ્યું છે દબાણ. જ્યાં દોસ્તો, દ્વારકામાં બીજા દિવસે પણ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કરાયેલા દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. તો એક અહેવાલ અનુસાર બેટ દ્વારકામાં એક દિવસમાં કુલ છ કરોડ ને ત્રેપન લાખની કિંમતોની બાર હજાર ને ચારસો સ્ક્વેર મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. તો ગઈકાલે પણ બીજા દિવસે પણ ત્યાં કામગીરી યથાવત જોવા મળી હતી.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ટેન્શન વધ્યું, લોસ એન્જલસમાં આગનો ફેલાવો વધવાની ભીતિ છે. જ્યાં દોસ્તો, લોસ એન્જલસના જંગલમાં ગત સપ્તાહે લાગેલી આગ સતત ભયાનક બની રહી છે. તો તેના હજુ પર સુધી કાબુ મેળવી શકાયો નથી. તો જેમાં ઓછામાં ઓછા સોળ કરતાં વધારે લોકો માર્યા ગયા છે. તો જ્યારે બાર હજારથી પણ વધારે ઇમારતો બળીને ખાખ થઈ ગઈ છે. તો તદુપરાંત એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની પણ આગાહીના કારણે આગનો ફેલાવો વધવાની પણ ભીતિ વર્તાઈ રહી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતથી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં સામેલ થશે. જ્યાં દોસ્તો, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાનારા મહાકુંભ તેરમી જાન્યુઆરીથી છવ્વીસમી ફેબ્રુઆરી સુધી યોજાનારા મહાકુંભમાં આ વખતે ગુજરાતમાંથી ત્રણ લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચે તેવી શક્યતા છે. તો મહાકુંભ માટે રાજ્યમાંથી વીસથી વધારે સ્પેશિયલ ટ્રેનો તેમજ અમદાવાદથી પ્રયાગરાજની ફ્લાઇટને પણ જાહેરાત કરવામાં આવી છે. તો અમદાવાદથી પ્રયાગરાજની ફ્લાઇટનું ભાડું રૂપિયા ચૌદ હજારને પણ પાર થઈ ગયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દિલ્હીના સીએમ આતિશીએ કહ્યું કે ચૂંટણી માટે ચાલીસ લાખ રૂપિયા જોઈએ છે. જ્યાં દોસ્તો, દિલ્હીના સીએમ આતિશીએ વિધાનસભાની ચૂંટણી માટે લોકોને ક્રાઉડ ફંડિંગ માટે અપીલ કરી છે. તો કહ્યું કે ચૂંટણી માટે મને મારા વિધાનસભા ક્ષેત્ર માટે ચાલીસ લાખ રૂપિયા જોઈએ છે. તો તમે સો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધીની મદદ પણ કરી શકો છો. તો લોકોએ આમ આદમી પાર્ટીના પ્રામાણિક રાજકારણને ટેકો આપવા માટે પૈસા પણ દાન કર્યા. તો અમે ચૂંટણી માટે મોટા ઉદ્યોગપતિઓ પાસેથી પૈસા લેતા નથી. તો આમ આદમી પાર્ટી સરકાર સામાન્ય લોકો માટે કામ કરે છે.